क्या चल रहा है आंटी?
मेरी बहन का लड़का है, मैं इससे शादी करती हूँ, प्यार करती हूँ।
इससे प्यार करते हो तुम, शादी कर रही हो इससे?
हाँ, पैसा।
बहुत पैसा तो इस लड़की की जिंदगी बर्बाद बर्बाद कर रही है।
इसका ये मेरा जीवन साथी है, मैं इससे शादी करूंगी, लेकिन जो ना।
जीवन साथी।
નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરીએ તો ભાઈ તમે પણ ધ્રુજી જાય એવી ઘટના મિત્રો સોશિયલ મીડિયામાં અત્યારે વાયરલ થઈ છે. આ ઘટના વિશે વાત કરીએ તો તમે જે આગળ ક્લિપ જોઈ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. આખા વિડીયો આપણે ચર્ચા કરવાના છીએ, શું છે પૂરી વિગતને શું છે મામલો, આ વિડીયો વિશે આપણે આગળ તમને બધા લોકોને જણાવવાનું છે. તો સૌથી પહેલા તો ચેનલમાં નવા છો તો ભાઈ લાઈક કરવાનું બિલકુલ ભૂલતા નહીં, સાથે સાથે સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે મિત્રો ભારતના અને ગુજરાતમાં જે પણ સોશિયલ મીડિયાના વાયરલ વિડીયો થતા હોય છે તે હું તમને લોકોને પોગાડતો હોઉં છું. તો આપણે વિડીયો કરી છે ભાઈ ચાલો. તો મિત્રો સૌથી પહેલા તો ભાઈ ઘોર કળિયુગ આવી ગયો છે મિત્રો. અત્યારની ભાઈ બે હજારની ચોવીસની મિત્રો એમ કીધું બે સાલ કેવી જશે એ પણ નથી ખબર. તમે મિત્રો વિડીયો જોઈ રહ્યો છો, વિડીયોમાં મિત્રો વાત કરીએ તો એક છોકરો છે, છોકરો મિત્રો એમ કીધો જુવાન છે મિત્રો, સત્તર થી અઢાર વર્ષ છે અને તેની સાથે મિત્રો ડોસી કેવી તો પણ મિત્રો એમ કીધો એક પગ તો ભાઈ મહાણિયામાં છે ને મિત્રો અત્યારે ભાઈ ફરીવાર તેને લગ્ન કર્યા છે. મિત્રો પાંચ થી સિત્તેર વર્ષની મિત્રો ડોસી છે અને મિત્રો અઢાર વર્ષનો છોકરો છે. મિત્રો આ ઘટના તમે ભાઈ સાંભળો એટલે તમે પણ ધ્રુજી જવાનું છે, કારણ કે મિત્રો આ ઘટના વિશે વાત કરીએ તો હાલના ટાઈમમાં મધ્યપ્રદેશની આ ઘટના છે અને મિત્રો સોશિયલ મીડિયામાં બિલકુલ એટલે ખૂબ એટલે ખૂબ જ વાયરલ થઈ રહી છે. આના વિશે વાત કરીએ તો ભાઈ તમે ભાઈ આવી ઘટના અત્યાર સુધી ક્યાંય પણ જોઈ નહીં હોય. મિત્રો આ ઘટના છે એ મિત્રો અત્યારે ભાઈ આખું ગુજરાત મિત્રો બૂમ પડાવી રહ્યું છે, કારણ કે મિત્રો આવી ઘટના તો ભાઈ પહેલી વાર બની છે. મિત્રો તમે ક્યાંય એવું નહીં જોયું હોય કે મિત્રો ક્યારેક મિત્રો એમ વાત કરી તો બે થી ત્રણ વર્ષ છોકરી નાની હોય અથવા છોકરો મોટો હોય, પરંતુ મિત્રો આ તો એની વચ્ચે ગેપ ગણી તો મિત્રો પચાસ થી સાઠ વર્ષ મિત્રો એમ કીધું કે છોકરી છે, છોકરી તો ન કહી શકાય મિત્રો, ડોશી કહેવાય તો પણ મિત્રો આપણને શરમ આવે. આ રીતે મિત્રો વચ્ચે કેટલો ચાલીસ થી પિસ્તાલીસ વર્ષનો ગેપ છે મિત્રો. શું આગળ થશે મિત્રો? એમ કીધું ડોશી મરી જશે તો શું છોકરો જીવશે એકલો? મિત્રો આ ઘટના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરવાનું એકવાર ભૂલવાનું નથી, કારણ કે મિત્રો આવા લોકોને સૌથી પહેલા તો જેલમાં નાખી દેવા જોઈએ કે ડોશીએ કારનામા કર્યા છે. મિત્રો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, ફરીવાર એક નવા વિડીયોમાં મળે ત્યાં સુધી જય હિન્દ.